તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ યુવાનની અંતિમ યાત્રા નીકળી. સારદ ગામનો યુવાન પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યો હતો. પ્લેન ક્રેશની ઘટનામાં સાહિલ સલીમ પટેલ મોતને ભેટ્યો હતો. મૃતકની અંતિમ વિધિ સરવરે સુલતાન સરવર શાહ કબ્રસ્તાનમાં કરવામાં આવી. સારદ ગામના ભાજપ અગ્રણી સલીમ પટેલનો પુત્ર દુર્ઘટનાનો ભોગ બન્યો હતો. મૃતકની ડેડ બોડી પોતાના વતન સારદ ગામે આવતા ભારે ગમગીની છવાઈ જવા પામી હતી. તોસીફ સિદ્ધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.